તાપી પોલીસે મહિન્દ્રા કંપનીના પિકઅપ વાહનમાં છુપાવેલ ઇંગ્લિશ દારૂ સાથે એક શખ્સને ઝડપી પાડ્યો છે. આ કેસમાં પેરોલ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબી તાપીના સ્ટાફે સીધી સૂચના હેઠળ કાર્યવાહી કરી હતી. તાપી પોલીસને પેટ્રોલિંગ દરમિયાન વ્યારા ભેંસકાતરી રોડ પર ગાડી નંબર જીજે ઓગણીસ વાય એક પાંચ એક પાંચ પર શંકાસ્પદ ચાલક દેખાયો હતો. વાહનની તપાસ દરમિયાન બોડીના ભાગમાં છુપાવેલા ચોરખાને ઇંગ્લિશ દારૂ ભરેલો હોવાનું જાહેર થયું હતું. પકડવામાં આવેલા આરોપીનું નામ રાકેશ કુમાર રામ સુરત સિંહ છે, જે વાલોડ તાલુકાના બેડકુવા ગામ તરફ જઈ રહ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન પકડી પાડેલા દારૂની કિંમત કુલ રૂપિયા આઠ લાખ સોળ હજાર પાંચસો વીસ નિર્ધારિત કરવામાં આવી છે. આરોપીને કાયદેસર પગલાં ભરવામાં આવ્યા છે અને વધુ તપાસ માટે વાલોડ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. અન્ય સંલગ્ન આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. તાપી પોલીસ સ્ટાફની સચોટ બાતમી અને સમયસર કાર્યવાહીના કારણે આ મોટા ગુનાઓના કબજામાં સફળ રોકટોક થઈ શકી છે. Bureau report, Janadesh news, Tapi.